નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે આવનારા સમયમાં આપણી ખેતીનું આખું ચિત્ર બદલી શકે છે. આપણે વાત કરીશું geneticallymodified એટલે કે GM બિયારણ વિશે. જુઓ, આ એક એવી ટેકનોલોજી છે જેમાં કમાણીના મોટા વચનો છે, તો સામે એટલા જ મોટા જોખમો પણ છુપાયેલા છે. વિચારવા જેવો સવાલ છે, ખરું ને? શું ખરેખર એક નાનકડું બીજ આખી ક્રાંતિ લાવી શકે છે, કે પછી આ એક એવો ખતરો છે જેના વિશે આપણે હજુ પૂરું જાણતા પણ નથી? ચાલો, આજે આ જ ગૂંચવણને ઊંડાણપૂર્વક ઉકેલવાની કોશિશ કરીએ. તો સૌથી પહેલાં આ GM પાક છે શું? એકદમ સાદી ભાષામાં સમજીએ. વૈજ્ઞાનિકો છોડના ડીએનએમાં, એટલે કે એના મૂળભૂત બંધારણમાં જ એવો ફેરફાર કરે છે જેથી એ છોડ કાં તો જીવાત સામે લડી શકે, કાં તો ઓછા પાણીમાં પણ ટકી રહે, અથવા તો એની ઉપજ વધી જાય. તો પછી સવાલ એ થાય કે આ ટેકનોલોજી પાછળ આખી દુનિયા કેમ આટલી પાગલ છે? કેમ દુનિયાભરના ખેડૂતો માટે આ આટલી મોટી વાત બની ગઈ છે? ચાલો, સૌથી પહેલાં એના જોરદાર ફાયદાઓ પર એક નજર કરીએ. દુનિયાભરમાં થયેલા લગભગ 150 જેટલા અભ્યાસો એક જ વાત કહે છે: જે ખેડૂતો GM પાક અપનાવે છે એમને એટલી જ જમીનમાંથી સરેરાશ 22% વધારે ઉપજ મળે છે. 22%! આ કોઈ નાનો સૂનો આંકડો નથી. અને હવે આનાથી પણ મોટી વાત, આ ટેકનોલોજીથી ખાલી પાક નથી વધતો, પણ ખેતી કરવાની રીત વધુ સ્માર્ટ બને છે. રાસાયણિક દવાઓનો છંટકાવ સરેરાશ 37% જેટલો ઘટી જાય છે, એટલે ખર્ચ પણ બચે અને જમીનની તંદુરસ્તી પણ સુધરે. આંકડા તો ઠીક છે, પણ ખિસ્સા પર શું અસર થાય? આ જુઓ, બાંગ્લાદેશમાં થયેલા એક અભ્યાસમાં જે ખેડૂતોએ GM રીંગણ, જેને બીટી રીંગણ કહેવાય છે, એ વાવ્યા, એમનો જંતુનાશકો પાછળનો ખર્ચો લગભગ અડધો થઈ ગયો. સીધો 47%નો ઘટાડો. તો છેલ્લે વાત તો અહીં આવીને ઝટકે છે. વધારે ઉપજ અને ઓછો ખર્ચ એટલે ખેડૂતના ખિસ્સામાં વધુ પૈસા. બાંગ્લાદેશના ખેડૂતોને હેક્ટર દીઠ 38,000 ટકાનો સીધો વધારાનો નફો થયો.
અત્યાર સુધી તો બધું બહુ સારું લાગ્યું ને? પણ ઊભા રહો, દરેક સિક્કાની બીજી બાજુ પણ હોય છે. આ મોટા વચનોની સાથે કેટલાક મોટા જોખમો પણ જોડાયેલા છે અને એને સમજવા ખૂબ જ જરૂરી છે.
સંપૂર્ણ ચિત્ર સમજવા માટે આપણે ત્રાજવાના બંને પલડા જોવા પડે. આપણે જે ફાયદાઓની વાત કરી એની સામે આ ટેકનોલોજી કેવા ગંભીર પડકારો લઈને આવે છે એ પણ સમજવું પડશે.
આ દરેક મુદ્દો બહુ ગંભીર છે. પહેલું છે જીન ફ્લો, મતલબ કે GM પાકના જનીનો હવામાં ઉડીને આજુબાજુના કુદરતી ઘાસમાં ભળી જાય તો? એનાથી એવા સુપરવીડ્સ એટલે કે મહાનિંદામણ બની શકે છે જેના પર કોઈ દવાની અસર જ ન થાય. બીજું, બિયારણનો ખર્ચ પણ ઘણો વધારે હોય છે. અને સૌથી મોટી ચિંતા એ છે કે ખેડૂત દર વર્ષે બિયારણ ખરીદવા માટે મોટી મોટી વિદેશી કંપનીઓ પર નિર્ભર બની જાય.
ચાલો હવે જોઈએ કે દુનિયાના બીજા દેશો આ બાબતે શું કરી રહ્યા છે, કારણ કે આના પર કોઈ એક મત નથી. દરેક દેશની પોતાની અલગ નીતિ છે.
અહીંયા આખી દુનિયા બે ભાગમાં વહેંચાયેલી છે. અમેરિકા જેવા દેશો પૂછે છે, શું છેલ્લે તૈયાર થયેલો પાક ખાવા માટે સુરક્ષિત છે? જો હા, તો વાંધો નહીં. જ્યારે યુરોપિયન યુનિયન જેવા દેશો પૂછે છે, તમે આ પાક બનાવ્યો કઈ રીતે? એ બનાવવાની પ્રક્રિયા સુરક્ષિત છે? આ બે અલગ અલગ સવાલોને કારણે જ એમના નિયમોમાં આભજમીનનો ફરક છે.
દુનિયાની વાત તો કરી લીધી, પણ હવે પાછા આવીએ આપણા દેશમાં. ભારતમાં આ મુદ્દો રાષ્ટ્રીય નીતિ અને દરેક ખેડૂતના ભવિષ્ય સાથે સીધો જોડાયેલો છે.
આ આપણી સરકારનું સત્તાવાર વલણ છે. એકદમ સ્પષ્ટ શબ્દોમાં ભારત કહે છે કે અમે બહારથી GM પાકની આયાત નહીં કરીએ. આ વાત આંતરરાષ્ટ્રીય વેપારમાં બહુ મોટો મુદ્દો બની ગઈ છે.
સમજો, આ લડાઈ ખાલી ખેતીની નથી, આ આંતરરાષ્ટ્રીય રાજકારણ અને આપણા દેશના ખાદ્ય પુરવઠા પરના નિયંત્રણની છે. અમેરિકા તેના GM ઉત્પાદનો માટે ભારતનું વિશાળ બજાર ખોલવા દબાણ કરી રહ્યું છે, પણ ભારત પોતાની ખાદ્ય સુરક્ષા અને ખેડૂતોના હિતોને પ્રાથમિકતા આપી રહ્યું છે.
તો આ બધી ચર્ચા પછી આપણે શું કરવું જોઈએ? આ બદલાતી દુનિયામાં એક ખેડૂત માટે સાચી માહિતી અને જ્ઞાન જ એનું સૌથી મોટું અને શ્રેષ્ઠ હથિયાર છે.
એક વાત ગાંઠ બાંધી લેજો, ખેતીમાં જે માહિતગાર છે એ જ તૈયાર છે. જે ખેડૂત સમય કરતાં બે ડગલા આગળનું વિચારે છે, જીત હંમેશા એની જ થાય છે.
યાદ રાખજો, ભવિષ્યમાં જો સરકારની નીતિઓ બદલાય અને GM પાકને મંજૂરી મળે, તો જે ખેડૂતો આ ટેકનોલોજી વિશે પહેલેથી જાણતા હશે એ જ સૌથી પહેલાં તેનો લાભ ઉઠાવી શકશે અને બીજા કરતાં આગળ નીકળી જશે.
અને આ જ અમારી ચેનલનો મુખ્ય ધ્યેય છે. અમે ઈચ્છીએ છીએ કે ગુજરાતનો યુવા ખેડૂત આવનારા સમયમાં પાછળ ન રહે, પણ ભવિષ્યની ખેતીનું નેતૃત્વ કરે.
આ વિષય બહુ મોટો છે અને ચર્ચા અહીં પૂરી નથી થતી. તમારા મનમાં શું વિચારો આવે છે, શું સવાલો છે, અમને નીચે કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આપણે સાથે મળીને ચર્ચા કરીશું.
જો તમને આ માહિતી કામની લાગી હોય તો આને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને પેલો ઘંટડી જેવો આઇકોન જરૂર દબાવજો, જેથી ભવિષ્યમાં કોઈ પણ મહત્વની માહિતી તમારાથી છૂટી ન જાય. ખૂબ ખૂબ આભાર.